નમસ્કાર મિત્રો, વરસાદને લઈને ખૂબ જ મહત્વના સમાચાર. તો ખેલૈયાઓ માટે ચિંતાજનક અહેવાલ, દસ જિલ્લામાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આપણે જોઈશું કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી છે. નવરાત્રિમાં ગરબા કરતા ખેલૈયાઓને વધારે ચિંતા વરસાદે વધારી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રવિવારે અઠ્યાવીસમી સપ્ટેમ્બર ચાર વાગ્યા સુધી વરસાદનું સંકટ મંડરાઈ રહ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે દસ જેટલા જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક કલાકોથી આ જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. એમાંય ડાંગમાં તો નદીમાં ગાંડીતૂર બનતા પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ગઈકાલે જ મેઘરાજાએ અમુક જિલ્લામાં નવરાત્રિ બગાડતા ખેલૈયાઓને વરસાદમાં રાસ કરવા મજબૂર કર્યા હતા. આ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. કદાચ તમારો જિલ્લો તો નથી ને? જરૂર જરૂર સાંભળો. હવામાન વિભાગ અનુસાર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાહોદ, દમણ અને દાદરા નગર હવેલી વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. જ્યારે રાજકોટ, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર અને અરવલ્લીમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. ડાંગ, તાપી સહિત ચાર જિલ્લાઓમાં ધોધમાર વરસાદ. ઉલ્લેખનીય છે કે નવસારી અને વલસાડમાં ખેલૈયાઓની મજા બગાડતા વરસાદે વધુ વેરવિખેર કરી નાખ્યું છે. અનેક જગ્યાએ નવરાત્રિના પંડાલ ધરાશાયી થઈ ગયા અને પાણી જ પાણી થઈ ગયું. ત્યારે ડાંગ જિલ્લામાં છેલ્લા બાર કલાકના આંકડા પર નજર કરશો તો અહીંયા ચાર ઇંચ ચાર ઇંચ, વધઈમાં ત્રણ ઇંચ, સુબીરમાં બે પોઈન્ટ સાઠ ઇંચ અને સાપુતારામાં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા પાણી પાણી થઈ ગયું હતું. તો મિત્રો, વરસાદ આવવાને કારણે ખેલૈયાઓને ગરબા રમી શકશે નહીં. આ વરસાદને લઈને ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. જો મિત્રો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.